ડિસ્ટ્રિક્ટ રૂરલ ક્રિકેટ એસોસિએશન પોરબંદરે હાઈકોર્ટમાં અરજી કરી છે. અરજદારે કોર્ટમાં રજૂઆત કરી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં જોડાયેલા છે 20 ડિસ્ટ્રિક્ટ એસોસિએશન. લોઢા કમિટીની ગાઈડલાઇનનું સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન પાલન ન કરતું હોવાની રજૂઆત કરવામાં આવી છે. ડિસ્ટ્રિક્ટ એસોસિએશનને મેમ્બરશીપ, વોટિંગના હક આપવામાં આવે તેવી રજૂઆત કરી. ડિસ્ટ્રિક્ટ એસોસિએશનને મેમ્બરશીપ ન અપાતી હોવાની રજૂઆત કરાઈ છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં બે ફેમિલી 20% વોટિંગ રાઇટ ઉપર કંટ્રોલ કરે છે. વધુ સુનાવણી આગામી સમયમાં હાથ ધરાશે. સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મૌલિક, લોઢા કમિટીની ગાઈડલાઈનનું પાલન ન થતું હોવાની રજૂઆત થઈ છે. આ સમગ્ર મામલો હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. શું જાણકારી છે?
હા, બિલકુલ તોરલ, જે રીતે પોરબંદર ડિસ્ટ્રિક્ટ રૂરલ ક્રિકેટ એસોસિએશન છે તેના દ્વારા હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે અને અરજદારે કોર્ટમાં રજૂઆત કરતા જણાવ્યું છે કે હાલ આ 20 ડિસ્ટ્રિક્ટ એસોસિએશન છે તે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા છે, પરંતુ આ જે ક્રિકેટ એસોસિએશન છે તેમને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા કેટલાક હકો છે તે નથી આપવામાં આવતા, જેમાં ખાસ કરીને આ મેમ્બરશીપ અને વોટિંગનો હક મળવો જોઈએ તે નથી મળતો. સાથે જ અરજદાર દ્વારા કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે સમગ્ર સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન છે તેમાં બે પરિવારો છે તેમનું વર્ચસ્વ જોવા મળે છે, વોટિંગ રાઇટ છે તેમાં વર્ચસ્વ જોવા મળે છે. સાથે સાથે જે ક્રિકેટર છે તેમને પણ મેમ્બર નથી બનાવવામાં આવતી તેવી પણ રજૂઆત છે તે કરવામાં આવી હતી. હવે આ સમગ્ર મામલે છે તે આગામી સુનાવણી 30 સપ્ટેમ્બરના રોજ હાથ ધરવામાં આવશે. જી,
ધન્યવાદ મૌલિક.